તો ફાઇનલી પાર્ટી આપણે પોઈચા પહોંચી ગયા છીએ. જુઓ પાછળ. અમે આવી તો ગયા પણ દરવાજો બંધ થઈ ગયો હતો, એટલે દર્શન કરવા તો ન મળ્યા, પણ બહારથી દર્શન કરી લેવી. તો કેમ છો પાર્ટી, સ્વાગત છે તમારું આજના આપણા એક નવા વ્લોગની અંદર. આજનો વ્લોગ આપણે રાત્રે તે માસીના ઘરેથી ચાલુ કરીએ છીએ. આજે આપણે બધા ભાઈઓ હારે જવાનું છે. ક્યાં જવાનું? પાવાગઢ. પાવાગઢ જવાનું છે બધા ફૂલ ફેમિલી હારે. મારી ફેમિલી તો નથી આવતી, પણ માસીને બધા હારે જવાનું છે. ઓકે, આખો બ્લોગ જોજો, મજા આવશે. ક્યાં જવાનું?
કૂતરા બિસ્કિટ નાખવા.
હાલો હાલો ભાઈ, પેલા થોડી કૂતરાઓને સેવા કરી નાખીએ કૂતરાઓની, પછી આપણે જાવી આગળ.
હાલે.
અને સારો એક્સપિરિયન્સ છે યાર.
હાલે હાલે. જો આવ્યા છે.
હવે બે કૂતરા આવ્યા છે. આ છોટું છોટું ખાય છે, આ છોટું જોવે છે.
હાલે, હજી હજી આગળ છે કેટલા બધા.
હાય.
લાવ બેગ, લાવ બેગ, લાવ, હું બેગ લઈશ.
આ બે કૂતરા નથી, આની જેવા બીજા બે ત્રણ છે, એને તે ખાવા દેવા જવાનું છે. ઓકે હાલો, તો અહીંયા આપણો એરિયો પૂરો થઈ ગયો એમ ને, કાંઈ વાંધો નહીં.
બસ અબ બસ અબ ખતમ હો ગયા. ઇતની છોટે બચ્ચે આए નહીં અબ.
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર. 1:30 વાગ્યા છે અને આપણે ગાડીએ હોલ્ડ લીધો છે હોટલ માયાની અંદર. ભાઈ આપણે ચા પાઈ નાખી. હાલો અભિભાઈ, ચા પીવા જાવી?
હાલો હવે ચા પીએ જ નાખવાની હોય ને પછી.
હાલો હાલો, હા તો અમે ચા પીએ, તમે બ્લોગમાં બન્યા રહેજો. હાલો હાલો ભાઈ, આપણને આપણા ચાના સ્પોન્સર મળી ગયા એટલે વાંધો ન આવ્યો.
ઢોળાયો પૂરા ઢોળાયો. ચા મૂંગી પડજો.
मेरा फलसफा कंधे पे मेरा बस्ता, चला मैं जहां ले चला मुझे रास्ता, बूंदों पे नहीं गहरे समंदर।
તો ગાઈસ, આપણી બસે પાછો એક હોલ્ડ લીધો છે. તમારે આ સ્નેપ લવરને કઈ કેવું હોય તો કહી દેજો આપણે કમેન્ટમાં. ભાઈ પેલા પી લે ને યાર. તો ગાઈસ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ પાવાગઢ અને સૌથી પહેલા આપણે જવાનું છે અહીંયા. આ છે ચાંપાનેરનો કિલ્લો. હવે ત્યાં આપણે ધર્મશાળાની અંદર રહેવાનું છે અને પછી આપણે ડુંગરો ચડવાનું ચાલુ કરશું. બન્યા રહેજો વ્લોગની અંદર. આ કેમ બ્લર થઈ ગયું ભાઈ? ઓકે, જો આપણે પાછળ બસ રાખી દીધી છે, મિતભાઈ આગળ હાલે છે. આગળ હવે જાવી, હું તમને આખા બ્લોગમાં બધું દેખાડી દઈશ, તમે જોતા રહેજો. ઓકે, તો હેલો ગાઈઝ, અત્યારે આપણે તૈયાર થઈને મસ્ત આવી ગયા છીએ. જો આવડિયા ધર્મશાળા આપણે રાખેલી છે, અહીંયા આપણે રહ્યા છીએ. અત્યારે તો બધા તૈયાર થાય છે અને બાકી આપણે અહીંયા ચાનો પ્રોગ્રામ છે, ચા નાસ્તો કરીને ડુંગરો ચડવાનું ચાલુ કરવાનું છે. ઓકે, તો હાલો પાછા અંદર જાવી. સીસીટીવીની ઉપર હતા ભાઈ સાહેબે તો ઘર બનાવી નાખ્યું છે એનું. વાહ કબૂતરભાઈ વાહ.
બાકી આ આખો એરિયો છે ધર્મશાળાનો. ઓકે, અત્યારે બધા નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને અત્યારે હવે અહીંયા ચા નાસ્તાનો પ્રોગ્રામ છે. નક્કી એવું થયું હતું કે આપણે 6:30 છે ને ડુંગરો ચડવાનું ચાલુ કરશું, પણ 6:30 થઈ ગયા છે, પણ બધા હજી છે ને હજી નાસ્તો જ કરે છે.
આપણને રૂમ
હવે મને નથી લાગતું કે આ લોકો ટાઈમે કઈ કરવાના છે.
ખતમ, tata bye bye see you good bye હજમ.
કાંઈ નહીં, જો સામે ઓલી સાઈડ છે ને પાવાગઢનો ડુંગર છે, એક પાટ અહીંયા છે.
રસને
જો આપણે હમણાં અહીંયા જવાનું છે. જો સામે વાંદરાનું બચ્ચું, બીજું ક્યાં છે? બીજું
એ જો જો આવે, જો આવે, કૂદે, જો દૂર.
ક્યાં? એ જો સામે છે, સામે છે, સામે છે.
એ વાંદરાનો બચ્ચું,
એ જો રે વાંદરો, વાંદરો.
ભૂરો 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 is ભૂરો.
ભાઈ હવાર હવારમાં વાંદરા ભાઈના દર્શન થઈ ગયા છે અમને ત્રણેયને. જો આ ભાઈ બન આપણી હારે આજે સફરમાં છે.
એક વાંદરો ઈ
ઓકે, હજી તો અહીંયા ઘણા વાંદરા દેખાય અને એક વાંદરા તો આપણી હારે જ છે.
હજી તો ઉપર ઘણા વાંદરા છે. એ મેં કુછ ભી કુછ ભી.
અલે ફોટોગ્રાફર બનાવીને આવડા બટેટી જો ફોટા પડાવે છે. ભાઈ મારો વારો આવવા દેજો યાર. આહા, તારી સ્ટાઇલ. આની ઉપર તમારે શું કેવું છે?
मेरा फलसफा कंधे पे मेरा बस्ता, चला मैं जहां ले चला मुझे रास्ता, बूंदों पे नहीं गहरे समंदर पे। ओ, ओ, ओ।
તો ગાઈઝ આપણે બસના સહારેથી ઉપર પહોંચી ગયા છીએ. હવે હા ઉપર ડુંગરો ચડવાનો છે, લગભગ 2500 પગથિયા છે. હા, આના પૈસા છે. ફાઇનલી ડુંગરો ચડવાનું ચાલુ કરવાનું છે. તો બધા હાલવા માંડ્યા આગળ. હજી આપણે 500 દાદરા પૂરા કર્યા છે, હજી 1800 દાદરા બાકી છે. 500 માં ભીડ પડી ગઈ, આગળ શું થાય? હજી તો ઘણું ઉપર છે. જો ગાઈઝ આપણે છે ને અહીંયાથી આવ્યા છીએ, અહીંયાથી આપણે બસમાં બેસી ગયા હતા, ત્યાંથી આપણને બસ અહીંયા લગી તો લાવી દીધી અને અહીંયાથી આપણે અહીંયા લગી 1500 દાદરા ચડીને આવ્યા. જો ભાઈ હજી અહીંયા જવાનું છે આપણે, પણ મને એ ખબર નહીં પડતી આ અહીંયા શું બનાવ્યું છે. બસ તો હવે ઘડી ખાલી એટલું જ બાકી છે, અહીંયા જવાનું છે આપણે. હમણાં પોગી જાવ, થોડીક વાર આરામ કરી લેવી પછી નીકળીએ. તો ફાઇનલી આપણે મંદિરે પોગી ગયા. કઈ રીતે પોગ્યા એ તો અમને ખબર છે. જ્યાં ગુજરાતી હોય ને ત્યાં ગુજરાત ઓટોમેટિક આવી જાય, અને આપણે તો ગુજરાતમાં છીએ તો ગરબા તો હોય જ તે ને.
સવારી દેંગે આપ? ના પાડે હે, ના પાડી એને, ના એને, ના પાડી, રીતસરની ના પાડી એને. It's time to Dadra ઉતરવાનો.
मेरा फलसफा कंधे पे मेरा बस्ता, चला मैं जहां ले चला मुझे रास्ता, बूंदों पे नहीं गहरे समंदर पे। ओ, ओ, ओ।
આપણે પહોંચી ગયા છે બસ સ્ટેશને.
કિલ્લો તો કોકે તોડી નાખ્યો છે યાર, બિચારાની હાલત બહુ ખરાબ થઈ ગઈ છે. ગાઈસ, આપણી બસ ઉપડી ગઈ છે. હવે ક્યાં જવાનું છે? પોચિયા જવાનું છે. ઈ ક્યાં આવ્યું? પોચિયા, પોચિયા ઈ જે કહેવાય ઈ પણ અહીંયા જવાનું છે આપણે. તમે બ્લોગમાં બનાવી રહેજો, આપણે આગળ જોવી ઈ કેવી જગ્યા છે ને એવું બધું તમને દેખાડી દઈશ. ઓકે, તો ફાઇનલી પાર્ટી આપણે પોઈચા પહોંચી ગયા છીએ. જુઓ પાછળ પોઈચા એક નીલકંઠ ધામ છે. અહીંયા મહાદેવનું મસ્ત જોરદાર મંદિર આવેલું છે. હવે અહીંયા પોગી તો ગયા, પણ અત્યારે બધા ભૂખ્યા થયા છીએ. જો અહીંયા પ્રસાદની સુવિધા છે તો આપણે બધા પ્રસાદ લઈને આપણે દર્શન કરવા જશું. બધા જમી લીધું છે ને હવે નીકળી ગયા છીએ એક્સપ્લોર કરવા બધું. તો આ જે છે એ પોઈચાનું મેઇન મંદિર છે. જો પછી આ એરિયાની અંદર, આ જે આખો એરિયો છે એની અંદર આપણે વૃંદાવનનું વર્ણન કરેલું છે અહીંયા. જો અહીંયા શ્રી કૃષ્ણ અને રાધા વચ્ચેના ઘણા બધી મૂર્તિઓ દેખાય છે. આ શ્રી કૃષ્ણની પ્રતિમા મેકેલી છે, ઓકે. અને ઓલી સાઈડ જે છે એ શ્રીરામની પ્રતિમા મેકેલી છે. અહીંયા વચ્ચે મસ્ત હાથીઓ દ્વારા જોરદાર કલાકૃતિ બનાવવામાં આવેલી છે. જો અહીંયા ત્રણ સ્ટેજમાં બનાવેલી છે આવડે, પેલો, પછી બીજા પાછા ચાર હાથી અને પછી પાછા મોટા હાથી. તો હવે આપણે નીકળી ગયા ભજન કરતા કરતા ડાકોર બાજુ.
સારા કામમાં પેલા છે.
તો ગાઈસ, તો અમે ફાઇનલી આવી ગયા છીએ. ક્યાં આવી ગયા છીએ હું તમને ચાલો દેખાડું. તો અમે ફાઇનલી પહોંચી ગયા છીએ ડાકોર. અમે આવી તો ગયા પણ દરવાજો બંધ થઈ ગયો હતો, એટલે દર્શન કરવા તો ન મળ્યા, બહારથી દર્શન કરી લેવી. આ વખતે તો આપણે શ્રી કૃષ્ણના દર્શન ન કરીએ ક્યાં, પણ કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ જ્યારે આવશું ત્યારે પાક્કું દર્શન કરીને જ આવશું. બાકી અહીંયા બહારનું જે ડેકોરેશન છે ને એ તો જોરદાર છે, એ જોઈને તો જ આવી. હાલો કહેવાય આને શું કહેવાય? ઘાટ. અહીંયાથી જો કેવો મસ્ત વ્યૂ આવે છે ઓલાનો મંદિરનો. અભિભાઈ, તમે સ્ટોરી મેકો અને અમે સ્ટોરી બનાવીએ. અત્યારે ઇન્ડિયા પાકિસ્તાનની, ઇન્ડિયા ન્યુઝીલેન્ડની મેચ જોવા દ્યો.
તો ગાઈઝ, હવે પાછા અમે નીકળી ગયા ભાવનગર બાજુ. તો ગાઈઝ, છેલ્લી થોડી કવર બાકી છે ત્યારે અમે મેચ જોવાનું ચાલુ કર્યું છે હજી. Winning shot. કેમ આમ? તો ભાઈ, ફાઇનલી ભારત જીતી ગયું છે. ભાઈ લોગ, જીતેગા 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 જીતેગા. તો ગાઈઝ, અહીંયા આણંદમાં તો સેલિબ્રેશન ચાલુ થઈ ગયું.
सरकशी का परचम लहरा दो।